સુરત શહેરમાં વહેલી સવારે બની આગની ઘટના. ઉધના રોડ નંબર 3 પર ડાઇંગ મિલમાં આગ લાગી. ઉદ્યોગનગર રોડ નંબર 3 પર આવેલી શંકર ડાઇંગ મિલમાં બની ઘટના. સવારે 6 વાગ્યા આસપાસ લાગી આગ. આગ લાગતા ફાયર વિભાગની સાત ગાડીઓ ઘટના સ્થળ દોડી આવી. પાણીનો માર ચલાવી આગ પર કાબુ લેવામાં આવ્યો. આગ કેવી રીતે લાગી તે હાલ જાણી શકાયું નથી. આગ ઘટનામાં ફાયર ઓફિસર મનોજ શુક્લા થયા ઇજાગ્રસ્ત. કમર પર સિમેન્ટનો પતરો ઉપરથી પડી જતા થયા ઇજાગ્રસ્ત. ફાયર ઓફિસર મનોજ શુક્લાને તાત્કાલિક પોલીસની પીસીઆર વાહનમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.